અમદાવાદમાં એકસો સુડતાલીસમી રથયાત્રાની પૂરજોશમાં તૈયારી ચાલી રહી છે. અખાડાઓ દ્વારા પણ કરતબોની પ્રેક્ટિસ શરૂ કરી દેવાઈ છે. ભગવાન જગન્નાથની રથયાત્રામાં અખાડાના કરતબો બાજ ખાસ આકર્ષણ જમાવે છે, ત્યારે આ વર્ષે કુંગફૂના અદ્ભુત સ્ટન્ટ સાથે અલગ અલગ સ્ટન્ટ પણ જોવા મળી રહ્યા છે. અમદાવાદની રથયાત્રામાં બરંડી, લાકડી, ભાલા સાથે તલવારબાજીના અલગ અલગ સ્ટન્ટ જોવા મળશે. ઐતિહાસિક પરંપરા પ્રમાણે રથયાત્રામાં અખાડાનું અનેરું મહત્વ હોય છે, ત્યારે નાથની નગરચર્યા માટે ત્રીસ જેટલા અખાડા પોતાની કરતબબાજીની ઝાંખીનું પ્રદર્શન કરશે. રથયાત્રામાં અખાડા માટે કરતબબાજીઓમાં નાના બાળકોથી લઈ મોટા બાળકો મોટાઓમાં પણ કસરતના ખેલ જોવા મળે છે. ત્યારે આ ખેલમાં સ્ટન્ટ પણ જોઈ દંગ રહી જાવ તે પ્રકારના સ્ટન્ટ માટે દોઢ મહિનાથી તૈયારીઓ ચાલતી હોય છે.
રથયાત્રા પૂર્વે ખાસ કરીને અખાડાની વિશેષ તૈયારી થઈ રહી છે અને આપ મારી પાછળ જોઈ રહ્યા છો, તમામ જે અખાડાવાળા છે તમામ લોકો આ પ્રકારે કરતબ કરી રહ્યા છે, દાવ કરી રહ્યા છે અને ખાસ કરીને રથયાત્રાના દિવસે તેઓ વિશેષ પ્રકારે આ પ્રકારે અંગ પ્રદર્શન કરશે અને સાથે જ દાવ કરશે. આ વિશે વાતચીત કરવા માટે મારી સાથે નીરવભાઈ સોલંકી છે, તેમની સાથે વાત કરીશું. નીરવભાઈ, દરેક પ્રકારના દાવ, કયા પ્રકારના દાવ તૈયાર કર્યા છે, કયા કયા છે અને કેવી તૈયારી ચાલે છે?
લાકડી દાવ છે, બરંડી દાવ છે, તલવારબાજી છે, બોક્સિંગ છે, બોડી બિલ્ડિંગ છે વગેરે દાવો આ અખાડામાં બતાવીએ છીએ. તેની પ્રેક્ટિસ અમે છ મહિના અગાઉ ચાલુ કરી નાખીએ છીએ. રોજના ત્રણ ત્રણ ચાર ચાર કલાક પ્રેક્ટિસ કરીને આ સ્ટન્ટની પ્રિપેરેશન અમે કરીએ છીએ.
અચ્છા, વિશેષ શું છે તમારા અખાડાની ખાસિયત શું છે કે આખા રથયાત્રામાં જોવું હોય તો તમારો અખાડો ક્યાં જોવા મળશે?
અમારો બે નંબરનો જય મહાકાળી અખાડા નંબર છે. એનામાં બોડી બિલ્ડિંગ બહુ સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે અમારા માટે, કેમ કે મોટી ઉંમરથી લઈને નાની ઉંમરના સાથે ઊભા રહીને.
અમરેલીમાં વરસાદી માહોલમાં વનરાજાની શાહી લટાર જોવા મળી. છલોછલ ભરેલા ચેકડેમ પરથી પસાર થતા સિંહનો વિડીયો વાયરલ થયો છે. બંને તરફ પાણી છે. ચેકડેમ પર ડાલાબથ્થા સાવજની મનમોહક રજવાડી ચાલ જોવા મળી. સાવરકુંડલાના ફિફાદ નજીકથી શેત્રુંજી નદીના ચેકડેમ પર ડાલામથ્થા સાવજો જોવા મળ્યા. ચેકડેમ પર સિંહની લટાર અદ્ભુત દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. ફિફાદ નજીકથી પસાર થતી શેત્રુંજી નદીમાં આવેલ ચેકડેમનો વિડીયો હોવાનું અનુમાન છે. તો એક તરફ વરસાદનો આ સમય છે અને ચેકડેમ પર સિંહની લટારના અદ્ભુત દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ડાલામથ્થાની આ ચાલ જોઈ અને સૌ કોઈ મનમોહિત થઈ રહ્યા છે. તો સમાચારોમાં હાલ બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.
હોવા છતાં નગરપાલિકાએ કોઈ પણ જાતના ફાયર સાધનની ચેકિંગ હાથ ધર્યા વગર નોટિસ આપી. સિવિલ હોસ્પિટલમાં ફાયર સેફ્ટીના તમામ સાધનો ઉપલબ્ધ છે. હોસ્પિટલમાં ઇમરજન્સી એક્ઝિટની સીડી પણ ઉપલબ્ધ છે, છતાં નોટિસ આપતા ધોરાજીના ડેપ્યુટી કલેક્ટર અને ચીફ ઓફિસરે આ બાબતે જવાબદારીમાંથી હાથ ઊંચા કરી લીધા હોવાનો સિવિલ હોસ્પિટલના અધિક્ષકે આક્ષેપ કર્યો છે.
મોરબીમાં ગુજરાત હાઉસિંગ બોર્ડની ઘોર બેદરકારી સામે આવી. શહેરના શનાળા રોડ પર હાઉસિંગ બોર્ડના અતિ જર્જરિત થયેલા ત્રણ માળિયા ક્વાર્ટરના એક મકાનમાં ગાબડું પડ્યું હોવાનો બનાવ સામે આવ્યો. ત્યારે આ મકાનોને તોડી પાડીને નવા બનાવવા માટે તંત્રએ માત્ર નોટિસ પાઠવીને સંતોષ માની લીધો. ગાબડું પડવાથી કોઈ જાનહાનિ થઈ નથી, પણ તંત્રએ હાઉસિંગ બોર્ડના મકાનોની બિસ્માર હાલત હોવા છતાં કોઈ પગલાં ન લેતા રહીશો ચિંતામાં મુકાયા છે. લોકો ભયના ઓથાર હેઠળ રહેવા મજબૂર બન્યા છે. આ મકાનોને ડિસમેન્ટલ કરીને નવા બનાવવા માટે હ્યુમન રાઇટ એસોસિએશને મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરી છે.
મોરબીમાં મકાનોની જર્જરિત હાલત છતાં તંત્રની બેદરકારી. હાઉસિંગ બોર્ડના મકાનોના નવા બનાવવા સ્થાનિકોની માંગ. હ્યુમન રાઇટ્સ એસોસિએશનના જનરલ સેક્રેટરીએ મુખ્યમંત્રીને કરી લેખિત રજૂઆત.
દ્વારકાના દરિયાકાંઠે જિલ્લા પોલીસનું સર્ચ ઓપરેશન યથાવત. નવ દિવસમાં એકસઠ પોઈન્ટ છ્યાસી કરોડનું ચરસ ઝડપાયું. બિનવારસી હાલતમાં ચરસનો જથ્થો ઝડપાતા દરિયાઈ કિનારા વિસ્તારોમાં પોલીસનું સઘન પેટ્રોલિંગ.
કચ્છના દરિયાકાંઠે નશાનો કારોબાર. જખૌ દરિયાકાંઠેથી વધુ દસ પેકેટ ચરસના મળ્યા. ત્રણ દિવસમાં પેટ્રોલિંગ દરમિયાન ચરસના એકત્રીસ પેકેટ જપ્ત. જમ્મુ કાશ્મીરના બાંદીપુરા વિસ્તારમાં અરગામના જંગલ વિસ્તારમાં સંભળાયો ગોળીબારીનો અવાજ. સુરક્ષા દળોએ અરગામના જંગલ વિસ્તારોને ઘેરી લીધું. હાલ તે વિસ્તારમાં સર્ચ અને કોર્ડન ઓપરેશન શરૂ કરવામાં આવ્યું.
ભરૂચ જિલ્લા શિક્ષણ વિભાગ ફાયર સેફટી મામલે એક્શનમાં. શિક્ષણ વિભાગે તેરસો ત્રાણું શાળાઓમાં હાથ ધર્યું ચેકિંગ. એકસો એકાવન શાળાઓમાં ફાયર એનઓસીનો અભાવ હોવાથી તંત્રની કાર્યવાહી. ગુજરાતમાં વીસ અને એકવીસ જૂને થઈ શકે છે ભારે વરસાદ. અરબ સાગરમાં સક્રિય થયા બે સાયક્લોનિક સર્ક્યુલેશન. ગુજરાત સહિત સાત રાજ્યમાં થશે સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર.
આગામી સાત દિવસ રહેશે વરસાદનું જોર. દક્ષિણ ગુજરાતમાં વીસ જૂનની આસપાસ પડશે વરસાદ. અમદાવાદમાં આજે છૂટાછવાયા વરસાદની હવામાને કરી આગાહી. સૌરાષ્ટ્રમાં મેઘરાજા થયા મહેરબાન. દ્વારકાના ખંભાળિયામાં મન મૂકીને વરસ્યા મેઘરાજા. પોરબંદરમાં ત્રણ ઇંચ, ભાણવડમાં બે ઇંચ વરસાદ વરસ્યો. તો રાણાવાવમાં દોઢ ઇંચ, નખત્રાણામાં એક ઇંચ વરસાદ વરસ્યો.
ભાવનગર જિલ્લામાં સતત ત્રીજા દિવસે ધોધમાર વરસાદ. પાલીતાણા પંથકમાં મેઘરાજાનું આગમન થતા વાતાવરણમાં પ્રસરી ઠંડક. ઘેટી, દુધાળા, નાની માળ, કંજરડા, આદપુર, સેજડિયા, ખીજડડિયા, ભારાટીંબા, મઢડા સહિતના પંથકમાં વરસાદી માહોલ.
ભાવનગરના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. ગારિયાધારના પાંચ ટોબરા, માનવિલાસ, મોટી વાવડી, સુખપરમાં મેઘમહેર. સુરનગર, ચોમલ, માનગઢ, વેળાવદર, વીરડી સહિતના ગામોમાં વરસાદ. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે શેત્રુંજી નદીમાં નવા નીર.
ગીર સોમનાથના ગ્રામ્ય વિસ્તારોમાં પડ્યો ધીમી ધાર વરસાદ. વાતાવરણમાં પ્રસરી ઠંડક. અસહ્ય બફારાથી ત્રસ્ત લોકોએ ગરમીથી અનુભવી આંશિક રાહત.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel news eighteen Gujarati, આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. સમાચારની શરૂઆત કરીએ ખેડૂતો માટે સારા સમાચારથી. ખેડૂતો માટે સારા સમાચાર છે. અમરેલી પંથકમાં વરસાદ થયો છે. સૌરાષ્ટ્રની અંદર અનેક વિસ્તારોમાં વરસાદ હજી પણ યથાવત રહેશે તેવી પરિસ્થિતિ.
સૌરાષ્ટ્રમાં જામી ગયું છે ચોમાસું. એમાં પણ અમરેલી અને ભાવનગર પંથકમાં વરસાદ સટાસટી બોલાવા લાગ્યો છે. ત્યારે અમરેલીના લાઠી શહેર અને ગામડાઓમાં ભારે વરસાદ પડ્યો. સતત ચોથા દિવસે સુસવાટા મારતા પવન સાથે તોફાની વરસાદ પડ્યો. બપોર બાદ અચાનક વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ. કડાકા ભડાકા સાથે વરસાદના આ દ્રશ્યો છે સાવરકુંડલા, લાઠી અને લીલિયાના. અમરેલીના ગ્રામ્ય પંથકમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો. વીજળીના કડાકા ભડાકા સાથે સાવરકુંડલા બાદ લાઠી, લીલિયામાં વરસાદ ખાબકતા ગામડાઓમાં રોડ પર પાણી વહેતા થઈ ગયા. આ બાજુ ભાવનગર જિલ્લામાં પણ મેઘરાજાએ મંડાણ કર્યા. પાલીતાણા પંથકમાં મેઘરાજાએ સટાસટી બોલાવી. ઘેટી, દુધાળા, નાનીમાળ, કંજરડા, આદપુર, સેજડિયા, ખીજડડિયા, મોખડકા, માલપરા, ભારાટીંબા, મઢડા સહિતના પંથકમાં વરસાદથી ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા. રાજકોટ પંથકમાં પણ સતત ચોથા દિવસે વરસાદે બેટિંગ કરી. ન્યારા સહિતના ગામોમાં વરસાદ જામ્યો. રાજકોટમાં સતત ચોથા દિવસે વરસાદથી વાતાવરણમાં ઠંડક ફેલાઈ. તો ડાંગમાં પણ વરસાદે જમાવટ કરી. આહવા, વઘઈ સહિતના વિસ્તારોમાં દે ધનાધન વરસાદ પડ્યો. વરસાદને કારણે ખેતરોમાં વાવેલ પાકને નવજીવન મળ્યું. વરસાદી માહોલમાં ડાંગનું આહલાદક વાતાવરણ જોવા મળ્યું. તો રાજપીપળામાં મેઘરાજા મહેરબાન થયા. વરસાદી માહોલથી ખેતરો તરબોળ બન્યા. ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી. વાવણી માટે રાહ જોતા ખેડૂતોને આશા બંધાઈ.
સૌરાષ્ટ્રમાં ચોમાસાએ કરી જમાવટ. ગોંડલથી લઈને ગીર સોમનાથ સુધી વરસાદની સટાસટી.
ગોંડલમાં સતત ચોથા દિવસે વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી છે. ગોંડલ અને ગામડાઓમાં સવારથી જ વરસાદે જમાવટ કરી. ગોંડલના દેરડી, કુંભાજી, સુલતાનપુર, ધુળેશિયા, કમઢિયા સહિતના ગામડાઓમાં કડાકા ભડાકા સાથે વરસાદ પડતા રોડ પાણી પાણી થયા. ગ્રામ્ય વિસ્તારમાં દોઢ ઇંચથી વધુ વરસાદ ખાબકતા ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા. ભારે બફારા બાદ મેઘરાજાએ સટાસટી બોલાવતા ખેડૂતો ખુશ થયા. તો વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળ્યો. ધરમપુર અને કપરાડા તાલુકામાં ભારે વરસાદથી નદીઓ ગાંડીતુર બની. કપરાડાના શેલધા નજીકથી પસાર થતી ચવેચા નદીમાં પણ નવા નીર આવ્યા હતા. પ્રથમ વરસાદમાં જ નદીના પાણી થોડા સમય સુધી કોઝવે પરથી પસાર થતા જોવા મળ્યા હતા. આ બાજુ ગીર સોમનાથ વિસ્તારમાં પણ વરસાદે ધમાકેદાર એન્ટ્રી મારી છે. વેરાવળમાં ભારે વરસાદના કારણે લોકોને બફારાથી છુટકારો મળ્યો છે. આ બાજુ ધોરાજીમાં પણ મેહુલિયાએ ધબધબાટી બોલાવી. ધોરાજીમાં અસહ્ય ઉકળાટ બાદ વરસાદ તૂટી પડતા ધરતીપુત્રો ખુશ ખુશ થઈ ગયા.
અમરેલી જિલ્લામાં મેઘરાજા મહેરબાન. લાઠી અને બાબરા પંથકમાં મુશળધાર વરસાદ. લાઠીના હરસુરપુર અને ઉપરવાસમાં ધોધમાર વરસાદ. બાબરાના વાંડળિયા, લુણકી સહિતના ગામે ધોધમાર વરસાદ. લાઠીની ગાગડિયા નદીમાં પૂરની સ્થિતિ. પ્રથમ વરસાદે જ ગાગડિયા નદીમાં નવા નીર આવી ગયા છે. હરસુરપુરના ગામ નજીક જ ગાગડિયા નદી પરનો ડેમ છલકાઈ ગયો છે. સૌરાષ્ટ્રના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં આગળ નદીઓમાં પૂર આવી ગયા છે. કેટલીક નદીઓ બે કાંઠે પણ થઈ ગઈ છે.
અમરેલીના બાબરા શહેરમાં બપોર બાદ વરસાદની દમદાર બેટિંગ જોવા મળી રહી છે. ધોધમાર વરસાદ પડતા અમરાપરા વિસ્તારમાં ભરાયા છે વરસાદી પાણી. ધોધમાર વરસાદને કારણે રોડ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. વરસાદ પડતા લોકોને ગરમીથી રાહત અનુભવાય છે. અનેક જગ્યાએ પૂર જેવી પરિસ્થિતિ તે માટે થઈ ગઈ છે, કારણ કે એક સાથે એટલો વરસાદ થઈ રહ્યો છે કે પાણીનો નિકાલ થઈ નથી શકતો અને તે દરમિયાન અનેક વિસ્તારોની અંદર જળજમાવ થઈ જાય છે. આ તરફ બોટાદની વાત કરીએ, ગઢડા શહેરમાં મેઘરાજાની એન્ટ્રી. ઢસા રોડ, બોટાદનો ઝાંપો, ત્યારબાદ ઉગામેડી રોડ વિસ્તારમાં વરસાદ થયો છે. દિવસભરની ગરમી બાદ સાંજ પડતા પડતા વરસાદ જોવા મળ્યો, ઠંડક પ્રસરી ગઈ. વરસાદની રાહ જોતા ખેડૂતોમાં પણ આનંદ પ્રસરી ગયો છે, કારણ કે ચોમાસું આવી ગયાની જાણ ખેડૂતોને થઈ, પરંતુ વરસાદ તેવો નહોતો આવી રહ્યો, જે હવે જોવા મળી રહ્યો છે. બોટાદના દ્રશ્યો, ગઢડા શહેરમાં મેઘરાજાની એન્ટ્રીના કારણે અનેક વિસ્તારોમાં જળજમાવ જોવા મળ્યો. ગ્રામ્ય વિસ્તારની અંદર ખેડૂતો ખુશખુશાલ હતા. સૌથી વધારે મહત્વની વાત, વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં આગળ ભારે પવન સાથે પણ વરસાદ થઈ રહ્યો છે. તો ભાવનગર જિલ્લામાં પણ સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ. ગારિયાધારના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. પાંચ ટોબરા, માનવિલાસ, મોટી વાવડી, સુખપરમાં વરસાદ. સુરનગર, ચોમલ, માનગઢ, વેળાવદર, વિરડીમાં પણ વરસાદ. મોરબા, નવાગામ, લુવારા, ખોડવદરી, રતનવાવમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો પરવડી સહિતના વિસ્તારમાં ધીમી ધારે વરસાદ. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે શેત્રુંજી નદીમાં નવા નીર આવી ગયા છે. કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદને કારણે જળજમાવની પરિસ્થિતિનું પણ નિર્માણ જોવા મળી રહ્યું છે. રાજ્યના છેવાડે આવેલા વલસાડના ઉમરગામ અને આસપાસના વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. દિવસભર વાદળછાયા વાતાવરણ અને અસહ્ય બફારાના માહોલમાં સાંજના સમયે અચાનક જ વરસાદ શરૂ થયો હતો અને થોડી જ વારમાં ઉમરગામના રસ્તાઓ પાણી પાણી થઈ ગયા હતા. અચાનક આવેલા વરસાદને કારણે નોકરી ધંધા પરથી ઘરે જતા વાહન ચાલકો અને રાહદારીઓ પણ મુશ્કેલીમાં મુકાઈ ગયા. તો બજારોમાં પણ, પાથરના વાળાઓમાં પણ વરસાદી બચવા દોડધામ મચી ગઈ હતી. તો દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જે રીતે દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, મધ્ય ગુજરાત, તમામ વિસ્તારની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. ઉમરગામ અને આસપાસના વિસ્તારમાં પણ તે પ્રમાણેની પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું છે. અનેક એવા વિસ્તારો છે કે જ્યાં આગળ ભારે વરસાદને કારણે જળજમાવની પરિસ્થિતિનું પણ નિર્માણ થઈ ગયેલું જોવા મળી રહ્યું છે. અરબ સાગરમાં હલચલ વધી છે. મોટા અને મહત્વના સમાચાર અરબ સાગરથી મળી રહ્યા છે. આ હલચલના કારણે વરસાદની સંભાવના વધી ગઈ છે. વધુ સારા સમાચાર, અરબ સાગરમાં હિલચાલ ભારે થઈ ગઈ છે, વરસાદની શક્યતા છે. અરબ સાગરમાં બે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થઈ ગયા છે. સૌરાષ્ટ્ર કચ્છ નજીક સાયક્લોનિક સર્ક્યુલેશન, કેરળ નજીક પણ સર્જાયું છે સર્ક્યુલેશન. ગુજરાતમાં વીસ અને એકવીસ જૂને થઈ શકે છે ભારે વરસાદ. ગુજરાત સહિત સાત રાજ્યમાં થશે સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર. હાલમાં જે જાણકારી છે તે પ્રમાણે આ સર્ક્યુલેશનના કારણે વીસ અને એકવીસ જૂને ભારે વરસાદ થઈ શકે છે.
સાત દિવસ ભૂક્કા કાઢી નાખે એવો વરસાદ પડશે. અઠ્યાવીસથી વધુ જિલ્લાઓમાં આવશે ધોધમાર વરસાદ. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ચોમાસું બરાબરનું જામી ગયું છે. અન્ય વિસ્તારોના લોકો હજુ ચોમાસાની રાહ જોઈ રહ્યા છે. હજુ ચોમાસું જોઈએ એવું રંગ પકડી નથી રહ્યું, ત્યારે ધરતીપુત્રોએ હવે વરસાદની બહુ દિવસ રાહ જોવી નહીં પડે, કેમ કે આગામી સાત દિવસમાં ચોમાસું આખા ગુજરાતને ધમરોળી નાખશે. ચોવીસ જૂન સુધી ગુજરાતમાં મેઘરાજા સટાસટી બોલાવશે. ભૂક્કા કાઢી નાખે એવો વરસાદ પડશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી સાત દિવસ વરસાદનું જોર રહેશે. અમદાવાદમાં છૂટો છવાયો વરસાદ રહેશે. વીસ જૂન આસપાસ દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડશે. હાલ નવસારી સુધી ચોમાસું સીમિત છે. વીસ જૂન આસપાસ બરોડા, સુરત સહિત અનેક જિલ્લાઓમાં વરસાદ પડશે. વીસ ઇંચ સુધી વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં ખાબકી શકે છે સોળ ઇંચ જેટલો વરસાદ. દક્ષિણ ગુજરાતમાં ભૂક્કા કાઢી શકે છે વરસાદ. પંદર દિવસમાં બગડાટી બોલાવી શકે છે વરસાદ. તોફાની વરસાદ વચ્ચે દ્વારકાનો દરિયો બન્યો તોફાની. લોકોએ કર્યું જીવલેણ સ્નાન. ઉછળતા મોજાના દ્રશ્યો છે દ્વારકાના દરિયાના. દ્વારકામાં ભારે વરસાદ અને આંધી વંટોળની અસર દરિયામાં પણ જોવા મળી રહી છે. દ્વારકાનો દરિયો તોફાની બન્યો છે. દ્વારકાના દરિયામાં ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. દરિયો જોખમી બની ગયો છે. તેમ છતાં ભારે બફારાથી છુટકારો મેળવવા માટે મોટી સંખ્યામાં લોકો દરિયે નાહવા પહોંચી ગયા હતા. દરિયામાં યાત્રિકો જોખમી સ્નાન કરતા નજરે પડ્યા. એટલું જ નહીં, દરિયામાં અંદર પહોંચી કેટલાક લોકો જીવલેણ સેલ્ફી લેતા હતા. જાહેર ચેતવણીના બોર્ડને પણ અવગણી યાત્રિકો જોખમી કિનારે સેલ્ફી અને સ્નાનના મશગુલ જોવા મળ્યા. ત્યારે સવાલ એ છે કે તંત્ર કેમ આ રીતે લોકોને દરિયા કિનારે જ જવા દે છે? કોઈ દુર્ઘટના સર્જાય તો આખરે જવાબદાર કોણ રહેશે? અમરેલીના જાફરાબાદ દરિયા કિનારે પવન ફૂંકાયો. જાફરાબાદ દરિયામાં કરંટને કારણે ઊંચા મોજા પણ ઉછળ્યા હતા. ચોમાસાની શરૂઆતમાં જ દરિયામાં હળવો કરંટ પણ જોવા મળી.